જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવદ સ્મરણ. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. બસો બાવન વૈષ્ણવોની વાર્તા, વૈષ્ણવ ઓગણીસમાં કાયસ્થ બાપ દીકરો. તો વૈષ્ણવો, એમનો વાર્તા પ્રસંગ આપણે છે એ થોડોક ગઈકાલે છે ભાગ એકમાં જોયો અને આજે ભાગ બેની અંદર વાર્તા છે આગળ વધારીએ છીએ. તો વૈષ્ણવ, આપણે જોયું કે શ્રી ગુસાઈજીએ બિરબલને પત્રમાં લખ્યું છે કે અમે કરજ કાઢી અને તમને રૂપિયા વીસ હજાર ચૂકવીશું, તેથી એમાં પ્રભુને શ્રમ થાય છે અને આપણો ધર્મ નહીં રહે. આમ વિચારીને આ પિતા પુત્ર શ્રી ગુસાઈજીનો પત્ર છે એ છુપાવી દે છે. પછી પેલો વ્રજવાસી સોદો લઈને ત્યાં તેમની પાસે આવીને સોદો તમને આપીને પેલો પત્ર છે તેમને આપી અને એમ કહે છે કે પેલો પત્ર છે એ આપો, માંગે છે. એથી એ બંને એમ કહે છે કે પત્ર તો ખોવાઈ ગયો. તો વ્રજવાસી એમના બધા સમાચાર ચાચાજીને કહે છે. પછી પોતાની વાત કહી અને બંને એ પત્ર મારી પાસે જોવા માટે લે છે અને મને એક રૂપિયો આપી અને સોદો મંગાવે છે. સોદો આપી મેં પત્ર પાછો માંગ્યો ત્યારે એમણે એ પત્ર ખોવાઈ ગયાનું મને છે એ જણાવ્યું એમ એ કાકાજીને ચાચાજીને કહે છે. તે ચાચાજી તેને પત્રનું કામ તો હતું, પણ આ તો નિકટનું જ અને જાતે જ મળવાનું કામ છે અને બિરબલ પણ મારી વાત છે એ કાને ધરશે, તેથી અહીં તો હું કામ ચલાવી લઈશ. વળી પરદેશમાં જો ક્યાંય આવા પત્ર જતા રહે તો શું વ્યવસ્થા થાય, એમ તેને કહે છે. ચાચાજીની વાત સાંભળી અને વ્રજવાસી મૌન રહે છે. પેલા બે વૈષ્ણવ આ પત્ર તેમની પાસેથી ખોવાઈ ગયાનું ચાચાજીને કહે છે. આથી પત્રનું કામ તો હતું, પણ આ તો નિકટનું અને જાતે જ મળવાનું કામ છે અને બિરબલ પણ મારી વાત માનશે એમ તે વ્રજવાસીને કહે છે. ચાચાજી શ્રી ગુસાઈજીના સેવક છે અને બિરબલ પણ તેમની વાત છે એ માની છે. એમાં બિરબલને ચાચાજી પ્રત્યેનો કેટલો આદરભાવ હોય એ અહીંયા આપણને સ્પષ્ટ થઈ આવે છે અને ચાચાજીનો બિરબલ પરનો પ્રભાવ છે એ પણ છતો થાય છે. પછી ચાચાજી બિરબલને બીજે દિવસે મળે છે. તે ચાચાજીનું ખૂબ સમાધાન કરીને ખૂબ ભક્તિભાવથી અને શ્રદ્ધાપૂર્વક તેમને ભેટ ધરે છે. પછી તેમને પોતાના ઘેર પધરાવીને પ્રભુના કુશળ સમાચાર પૂછીને પોતાની પાસે બેસાઈને બેસાડીને શ્રી ગુસાઈજીએ મને જ આજ્ઞા કરી હોય તે કૃપા કરીને કહેવાની વિનંતી તેને કરે છે કે જે કંઈ ગુસાઈજીએ કહ્યું હોય એ મને કહો. આથી ચાચાજી શ્રી ગુસાઈજીએ જે કંઈ પત્રમાં લખ્યું હતું તે બિરબલને કહે છે. એ સાંભળી તે આજે તો મેં પ્રસાદ લીધો છે, પણ કાલે તો હું એ બંનેને મુક્ત કરાવીને જ પ્રસાદ લઈશ એમ તેને કહે છે. તે બાદમાં સાંજે દરબારેથી પોતાના ઘરે આવે છે. સવારે ઘરેથી રૂપિયા રૂપિયાની વીસ થેલીઓ છે એ હાથીની અંબાડી પર મૂકીને એ હાથી પર સવાર થઈને તે રાજા ટોડરમલના ઘરે આવે છે. તે તેમને કહે છે કે પેલા હિસારના પિતા પુત્ર બંને તમારા કેદખાનામાં છે અને તમે તેમને વીસ હજાર રૂપિયાનો દંડ કર્યો છે અને બંને શ્રી ગુસાઈજીના સેવક છે. તેથી ગુસાઈજીએ રૂપિયા વીસ હજાર કરજ કાઢીને મારી મારફત દ્રવ્ય છે એ મોકલાવ્યું છે, જે લઈને એ બંનેને છોડી મૂકો. આથી રાજા ટોડરમલ છે એ બિરબલને એ કાયસ્થ શ્રી ગુસાઈજીના સેવક છે અને પ્રભુએ કરજ કાઢીને દ્રવ્ય મોકલ્યું છે અને તમે એ દ્રવ્ય લઈને મારા ઘેર આવ્યા તો મારા મારે એ ધનનું શું કામ? એ કાયસ્થોને એમ જ છે એ પાસાને કહીને હું છોડાવી દઈશ. તે જ સમયે પાસા પાસે જઈ ટોડરમલ તેમને હજરત કે આ પરગણો ઉજ્જડ પડ્યો છે, જે આ કાયસ્થ વિના સુધરશે નહીં. એ કાયસ્થ તો મારે ત્યાં કે બંદી છે, એમને રૂપિયા વીસ હજારનો દંડ કરાયો છે, એમની પાસે હાલમાં પૈસા નથી, તેઓ પોતાને પરગણામાં મોકલાય તો કમાઈને ધન આપવાનું કહે છે. તેથી જો આપનો હુકમ હોય તો એમને છોડીને સરપાવ આપીને આપણે પરગણામાં મોકલીએ. પાસા તેમને કહે છે કે સારી વાત છે, એ બંનેને મુક્ત કરીને મારી પાસે લાવો. એ જ સમયે એમને બંધન મુક્ત કરાવીને બાદશાહ પાસે હાજર કરાય છે. બાદશાહ તેમને સરપાવ આપીને દંડની રકમ માફ કરીને એ પરગણાને સરસ રીતે વસાવવાનો હુકમ કરે છે. પછી તેમને સરપાવ પહેરાવી પોતાના ઘરે લાવી બિરબલને બધા સમાચાર કહી અને રાજા ટોડરમલ એ બંનેને બિરબલને સોંપે છે. બિરબલ બંનેને સાથે લઈ સ્વગૃહે આવે છે અને ચાચાજીને તેમની સોંપણી કરે છે. ચાચાજી બિરબલ પર ખૂબ રાજી થાય છે અને પછી એ બંને ચાચાજીને દંડવત કરી મળી ભેટીને પ્રભુની કૃપાથી આ બધું કામ છે એ થયું છે, તેમની કૃપાથી અમારો છુટકારો થયો છે, બધો દંડ છે એ માફ થયો અને બીજા પરગણો છે એનો સરપાવ મળ્યો એમ નમ્રતાપૂર્વક તેમને કહે છે.
આમ કહીને ખૂબ આનંદ પામી ચાચાજીને ખૂબ વિનંતી કરે છે. પછી ચાચાજી સવારે વિદાય થઈ શ્રી ગોકુળ જવા નીકળે છે ત્યારે આ થેલીઓ બિરબલ શ્રી ગુસાઈજીને ભેટ મોકલે છે, જે લઈને ચાચાજી આગ્રાથી શ્રી ગુસાઈજી પાસે શ્રી ગોકુળ આવે છે અને એ રકમ બિરબલ તરફથી ભેટ કરી બધા સમાચાર તેમને કહે છે. આથી તેઓ ખૂબ રાજી થાય છે. તો રાજા ટોડરમલને બિરબલ એ ધન શ્રી ગુસાઈજીએ મોકલ્યું છે અને બંને કેદીઓ તેમના સેવક છે એમ કહે છે, તેથી તેઓ એ દ્રવ્ય સ્વીકારતા નથી, પોતે બંનેને એમ જ છોડાવશે એમ કહે છે. અને પછી બીજા પરગણામાં મોકલાવાનું કહી અને બંનેને બાદશાહને કહીને મુક્ત કરાવે છે. શ્રી ગુસાઈજી સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ છે. એમનું માન રાજા ટોડરમલ પણ રાખે છે. આમ તેમનો પ્રભાવ રાજા ટોડરમલ પર પણ છે. અને પછી ટોડરમલ એ બંનેને બિરબલને અને બિરબલ પછી એ ચાચાજીને આદરપૂર્વક દંડવત કરે છે અને એને સોંપે છે. અને પછી એ બંને છે એ મળી અને શ્રી ચાચાજીને ભેટે છે. તો પ્રભુની કૃપાથી આ બધું કામ છે એ પાર પડ્યું છે અને એમની કૃપા થકી જ અમારો છુટકારો થયો છે એમ તેઓ આ બાપ દીકરો છે નમ્ર ભાવે ચાચાજીને કહે છે. પછી ચાચાજી શ્રી ગોકુળ આવીને બધી માહિતી શ્રી ગુસાઈજીને આપે છે, જે સાંભળીને તેઓ ખૂબ રાજી થાય છે. આમ પિતા પુત્રની મુક્તિ કાજે સ્વયં શ્રી ગુસાઈજી, ચાચાજી, બિરબલ, રાજા ટોડરમલ એ નિમિત્ત રૂપ બને છે અને એ વાત અહીં દર્શાવવામાં આવી છે. પછી એ બંને રાજ્યની વ્યવસ્થા પામીને પરગણે કમાવા જાય છે. પિતા પુત્રને આ બધું આપણને જે મળ્યું શ્રી ગુસાઈજીના સેવક હોવાના કારણે શક્ય બન્યું અને આપણે અહીંથી સારી રીતે છૂટ્યા છીએ. તેથી એકવાર તો હવે અહીંથી શ્રી ગોકુળ જઈએ, શ્રી ગુસાઈજીના દર્શન કરીને પછી પરગણે કમાવા માટે જઈશું એમ કહે છે. એથી એ બંને બિરબલની વિદાય લઈને શ્રી ગોકુળમાં શ્રી ગુસાઈજીના દર્શને આવે છે અને આનંદપૂર્વક તેમના દર્શન કરીને દંડવત કરીને ઊભા રહે છે. શ્રી ગુસાઈજીને ગુસાઈજીએ તેમને બેસવાની આજ્ઞા કરી છે અને એ બંને દંડવત કરીને આનંદથી બેસે છે. શ્રી ગુસાઈજી તેમને સારા તો છો ને એમ પૂછે છે. એથી એ બંને પ્રભુને રાજાએ પોતાના સેવક બનાવ્યાનું પછી અમે સારા કેમ ન હોઈએ, આપની કૃપાથી એ સ્થળેથી છૂટ્યા અને બાદશાહના હુકમથી મને બીજો પરગણો મળ્યો એમ જણાવે છે. આથી શ્રી ગુસાઈજી ખૂબ રાજી થાય છે. પછી પિતા તેમને મારા પર આપની કૃપા મારા પુત્રને લીધે જ વરસી છે, અન્યથા મારું કોઈ ઠેકાણું નહીં હોત.
એમ ખૂબ ધૈર્યવાન છે એમ તેમને જણાવે છે. પોતે શ્રી ગુસાઈજીના સેવક હોય સારા કેમ ન હોઈએ, તેમની કૃપા થકી જ અમે કેદખાનામાંથી છે છૂટ્યા છીએ અને બીજો કર પરગણો મળ્યો છે એમ તે શ્રી ગુસાઈજીને કહે છે. આ બધી વાત માટે શ્રી ગુસાઈજીની કૃપા દ્રષ્ટિ હોવાનું તેઓ માને છે, જે તેનો તેમની પ્રત્યેનો ગુણાનુરાગ દર્શાવે છે. વળી બંનેની મુક્તિ અને પોતાનો નવો પરગણો મળવા બાબતે તે તેના પુત્રની બુદ્ધિને જવાબદાર લેખીને પુત્રની પ્રશંસા કરે છે, જેમાં તેનો પુત્ર પ્રેમ પણ ડોકાય છે. વળી તે તેમની મુક્તિ અને નવો પરગણો શ્રી ગુસાઈજીની કૃપા દ્રષ્ટિના ફળરૂપે મળ્યો હોવાનું માને છે, જેથી નવા પરગણે કમાવા જતા પહેલા તેઓ બંને શ્રી ગુસાઈજીના દર્શને શ્રી ગોકુળ આવે છે. એ વાત તેમનું કરેલો ઉપકાર છે એ નહીં ભૂલવાનું વલણ એ સ્પષ્ટ કરે છે. પછી બંને પિતા પુત્ર શ્રી ગુસાઈજી પાસે બે દિવસ રહીને આજ્ઞા માગીને પરગણે કમાવા જવા માટે નીકળે છે. પરગણામાં જઈને પછી એ પરગણું વસાવે છે. ત્યાંથી ખૂબ જ ધન ઉપાર્જન કરીને બાદશાહને ટોડરમલ રાજા મારફતે પહોંચાડે છે. કેટલીક ધનરાશિ શ્રી ગુસાઈજીને પણ ભેટ મોકલે છે. તદુપરાંત તેના માતા પર જે કરજ હતું તે ચૂકવીને બંને કરજ મુક્ત પણ થાય છે અને પુરોહિતને પણ તે ખૂબ પ્રસન્ન કરે છે. પછી પ્રતિવર્ષ બાદશાહને ખૂબ ખૂબ દ્રવ્ય બંને મોકલવા લાગે છે. ટોડરમલ બાદશાહને આ વાત જણાવે છે અને ત્યારે બાદશાહ તેમના પર ખૂબ જ રાજી થાય છે. વળી તેઓ કેટલુંક દ્રવ્ય દર વર્ષે શ્રી ગુસાઈજીને પણ મોકલે છે અને તેઓ આવા ભગવદીય હતા. એમનું મન જોઈ અને શ્રી ગુસાઈજી છે એ ખૂબ પ્રસન્ન રહે છે. આ કાયસ્થ પિતા પુત્ર બંને જણ શ્રી ગુસાઈજીના આવા કૃપાપાત્ર ભગવદીય હતા, તેથી એમની વાર્તાનો પાર નથી, તે ક્યાં સુધી કહેવી. તો વૈષ્ણવો, ભાગ બેની અંદર આ બે ભાઈઓ છે એની વાર્તા આપણે આપણે લઈશું. પણ અત્યાર સુધીમાં જે કંઈ આપણે પિતા પુત્રની વાર્તા દ્વારા જાણ્યા કે શ્રી ગુસાઈજીની કૃપાથી સર્વ કંઈ શક્ય છે. શ્રી ગુસાઈજી પરમ કૃપાલુ છે, પોતાના સેવક માટે તે ગમે તે કરે છે, પોતાના ભક્તો માટે છે એ પોતે હંમેશા તત્પર રહે છે. એ વાત આપણે જાણી. વાર્તા પસંદ પડી હોય તો અવશ્ય લાઈક કરજો, કમેન્ટ કરજો, શેર કરવાનું ભૂલશો નહીં. હજુ સુધી પુષ્ટિ સત્સંગ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. સાથે સાથે સ્ક્રીન પર આવા જ સત્સંગોનું લિસ્ટ આપેલ છે, તેના પર ક્લિક કરજો. જય શ્રી કૃષ્ણ. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય.